Surendranagar જિલ્લાના ખેડૂતોને પાક નુકસાનના વળતરની ચૂકવણી ન થવા અને જમીન માપણીમાં ભૂલોના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવ્યું. વિપક્ષ આગામી સોમવારે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે જોડાઈ રેલી યોજવા જઈ રહ્યું છે, જેમાં તંત્રનો ઘેરાવ કરવા ઉપરાંત ડીએલઆર કચેરીમાં ખેડૂતોને થતી સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે પાક નુકસાન થઈ રહ્યું છે Surendranagar જિલ્લામાં, ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, જમીન માપણીમાં પણ જે ભૂલો છે એ અંગે હાલ તો ખેડૂતો આક્રમક જોવા મળી રહ્યા છે, રજૂઆત કરવા માટે પહોંચવાના છે, વિગત જણાવશો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ચોમાસા દરમિયાન 150%થી વધુ વરસાદ પડ્યો અને જે ખેડૂતોએ વાવેલો કપાસ સહિતનો પાક છે તે નિષ્ફળ નીવડ્યો. તે વખતે 1400 કરોડથી વધુની જે પાક વળતર નુકસાનની જાહેરાત કરવામાં આવી, પરંતુ હજુ સુધી ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા નથી થયા, વળતર પણ નથી મળ્યું. ખેડૂતો તડકામાં લાઈનોમાં ઉભા રહ્યા, ફોર્મ ભર્યા, તમામ પ્રક્રિયા પૂરી કરી, તે છતાં પણ વળતર નથી મળી રહ્યું. હવે ખેડૂતોએ અનેક વખત સરકારને રજૂઆત કરી, સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી, તંત્રના અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ તેમની રજૂઆત કોઈ સાંભળતું ન હોવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. આ મુદ્દે હવે વિપક્ષ મેદાને આવ્યું છે. સોમવારે Surendranagar શહેરના આંબેડકર ચોક રાજ હોટલથી લઈ કલેક્ટર સુધી ભવ્ય રેલી યોજાવાની છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ નૌશાદભાઈ સોલંકી આપણી સાથે, તેમની સાથે વાત કરશું. શું આ સમગ્ર કાર્યક્રમ છે?
જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી લઈ ખેડૂતોને અનેક પ્રકારની મુશ્કેલી છે અને ખેડૂતો હંમેશા આ લોકોનું ટાર્ગેટ બન્યા છે. પછી કેનાલના પાણીનો પ્રશ્ન હોય, ભાવનો જે નીકળ્યા હોય ભાવનો પ્રશ્ન હોય, પાકના ભાવનો પ્રશ્ન હોય, અને હાલ જે ગત ચોમાસાની અંદર ભયંકર અતિવૃષ્ટિ થઈ હતી અને મોટા ભાગના ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હતો. અને ત્યારે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા, અન્ય લોકો દ્વારા પણ અને ખેડૂત હિતરક્ષક સમિતિઓ દ્વારા પણ સરકાર પાસે માંગણી કરવામાં આવી હતી કે લગભગ આખા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે એટલે તમામ ખેડૂતોને આની જે એસડીઆરએફની જે સહાય છે એ ચૂકવવામાં આવે. અને ત્યારે સરકારે પણ ક્યાંક ને ક્યાંક જાહેરાત કરી હતી કે હા, અમે ખેડૂતોને ચૂકવીશું, અને ખેડૂતોને ક્યાંક આશા બંધાણી હતી. પરંતુ આજે આટલો સમય પસાર થયો છે ત્યારે હવે ખેડૂતોની એ આશા ઠગારી સાબિત થઈ છે. સરકારે ખેડૂતોની મસ્કરી કરી છે, છેતરપિંડી કરી છે. અને ત્યારે આગામી 21 તારીખે અમે Surendranagarની અંદર ખેડૂત મહાસંગ્રામ, ખેડૂત મહારેલી દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને એમનું ધ્યાન દોરીશું કે હવે તમારે આ ખેડૂતોને જે તમારે એમના હકના પૈસા છે, જેમનું હકનું વળતર છે, એ ફરજિયાત ચૂકવવું પડશે. આ સિવાય પણ Surendranagar જિલ્લાની અંદર જે જમીન માપણીની કચેરી છે ત્યાં પણ ખેડૂતો વર્ષોથી ધક્કા ખાઈ રહ્યા છે અને કોકનું ખેતર આ જગ્યાએથી બીજી જગ્યાએ ફરી ગયું છે, કોઈને 1 એકર જમીન વધી ગઈ છે, કોઈની 1 એકર જમીન ઘટી ગઈ છે, ભયો ભયો વચ્ચે પણ વેરભાવ થઈ શકે એ પ્રકારના સંજોગો ઉભા થયા છે. અને ત્યારે Surendranagarની અંદર જે મુખ્ય અધિકારી શ્રી છે અઠવાડિયામાં એક દિવસ આવે અને એ પણ 2-3 કલાક માટે બેસે અને પછી જતા રહે, ખેડૂતો વર્ષોથી ત્યાં ધક્કા ખાય, રોજ પોતાના ભાડા ખર્ચે આખો દિવસ ત્યાં બેઠા રહે, લોકો કર્મચારીઓને હાથે પગે જોડે, પરંતુ સરકારી તંત્રને કોઈ કળ વળતી નથી, સરકારી તંત્રને કોઈ રહેમ પણ થતી નથી અને સરકારી તંત્ર અત્યારે બેહેરેમ બની ગયું છે. એની સામે 21 તારીખે સોમવારે સુરેન્દ્રનગરની અંદર ખેડૂતો સંગ્રામ લડી રહેશે.
ખાસ કરી જમીન માપણીની ભૂલો વારંવાર સર્જાઈ રહી છે, ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે, અધિકારીઓ પોતાની મનમાની ચલાવતા હોય છે તેવા કિસ્સા સામે આવ્યા છે. તો શું આગામી લડત રહેશે અને શું કાર્યક્રમ રહેશે જમીન માપણી મામલે?
જમીન માપણી એક બહુ જ સિરિયસ પ્રશ્ન છે. જે પ્રકારે પાક નિષ્ફળતાની સહાય છે એ પણ લોકોનો પ્રાણ પ્રશ્ન છે, સાથે સાથે આ જમીન માપણી પણ એટલો જ ભયંકર પ્રશ્ન છે, કારણ કે એની અંદર ખેડૂતો વર્ષો સુધી ધક્કા ખાય છે અને જ્યારે એને જમીન વેચવી હોય, એને કરાવવી હોય કે બીજું કોઈ પણ કામ કરવું હોય, અને ત્યારે આ જમીન માપણીની કચેરીની અંદર સાવ એમ કહી શકાય ને કે 1 થી 8 ધોરણ પણ ભણ્યા હોય એને પણ જેટલું જ્ઞાન હોય એટલું પણ જ્ઞાન આ સરકારી કચેરીના કર્મચારીઓને નથી. માત્ર કોન્ટ્રાક્ટ ઉપર રાખેલા નાના નાના છોકરાઓ છે અને જેમણે સત્યાનાશ કર્યો છે Surendranagar જિલ્લાના ખેડૂતોનો. એટલે એની સામે પણ પુષ્કળ આક્રોશ છે, એની સામે પણ સજ્જડ લડત આપવામાં આવશે. હાલ તુરંત તો પાક નિષ્ફળતાના સહાય ઉપર ખેડૂતોને જે તાત્કાલિક રાહત મળી શકે એમ છે. હાલ જે ખેડૂતો પાયમાલ થયા છે, જે પાણી નથી મળી રહ્યું, ખેડૂતોએ વાવણી કરી દીધી છે અને ક્યારે કેનાલમાંથી પાણી આપશે ક્યારે નહીં આપે એની પણ અનિશ્ચિતતા વચ્ચે આજે ખેડૂતો સરકાર સામે મીટ માંડીને બેઠા છે અને સરકારે આ સહાય ફરજિયાત ચૂકવવી જ પડશે, એમાં કોઈ સંજોગોમાં ચાલવાનું નથી. જરૂર પડશે તો અમે કલેક્ટર કચેરીઓને તાળા પણ મારી દેશું. આજે તો અમે માત્ર રેલી નહીં અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવાના નથી, બે હાથ જોડીને વિનંતી કરવાના છીએ, પરંતુ જરૂર પડશે તો સરકારી કચેરીઓને તાળાબંધી કરતા પણ અમે અચકાશું નહીં અને ખેડૂતો છેલ્લી લડત સુધી લડી લેશે.
ખાસ કરીને જે કોંગ્રેસ છે તે ખેડૂતોના પ્રશ્નને લઈ અને 21 તારીખે રેલી યોજવાની છે. આંબેડકર ચોકથી લઈ કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાંથી જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ આ રેલીમાં જોડાવાના છે. આ ઉપરાંત ખેડૂતો પણ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાશે. કલેક્ટર કચેરીને તાળા મારવા અંગેની ચીમકી પણ આપવામાં આવી છે. પાક નુકસાનનો પ્રશ્ન છે, નર્મદાની કેનાલોમાં નિયમિત પાણી નથી મળી રહ્યું તેવા પ્રશ્ન છે, જમીન માપણીમાં ભૂલોના પ્રશ્ન છે. ત્યારે ખેડૂતો તો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં નથી આવતી, અધિકારીઓ તેમની રજૂઆતો નથી સાંભળતા. એટલે હવે વિપક્ષ પણ મેદાને આવ્યું છે અને સોમવારના દિવસે રેલી સહિતના કાર્યક્રમો યોજી અને તંત્રને રજૂઆત કરી અને આ નિંદ્રાધીન તંત્રને જગાડવાનો કોંગ્રેસ પણ પ્રયાસ કરવાની છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.